ટીવાય બીએના વિદ્યાર્થી મિત્રો, તમે વારે વારે ગયા વર્ષે પણ વિનંતી કરી હતી, આ વર્ષે પણ કરી રહ્યા છો કે સર્જક કેફિયત વિશે કરાવો. થોડોક સમય મળ્યો છે તો સર્જક કેફિયત વિશે વાત કરીશું. તમારા અભ્યાસક્રમમાં પાંચ સર્જક છે, છ છે કદાચ. ઉમાશંકર જોશી, રાજેન્દ્ર શાહ, હરીન્દ્ર દવે, રમેશ પારેખ, ચીનુ મોદી. પાંચ સર્જક વિશે તમારે વાત કરવાની છે, એમની કેફિયત. એટલે મિત્રો, પહેલાં તો કેફિયત એટલે શું એ આપણને ખબર હોવી જોઈએ. એટલે આજે પહેલો જે નાનો પાંચ મિનિટનો વિડીયો કરું તે હું સર્જક કેફિયત એટલે શું તે કરીશ. કેફિયત એટલે હું મારા વિશે વાત કરું છું એને મારી કેફિયત કહેવાય. કેફિયત એટલે કહેવું, પોતાના વિશે કહેવું. તો સર્જક કેફિયતની અંદર આપણી શું અપેક્ષા હોય? પહેલા તો આપણને સર્જક માટે, એના સર્જન માટે શું શું મનમાં પ્રશ્નો થતા હોય છે એના જવાબો સર્જકની કેફિયતમાંથી આપણને મળવા જરૂરી છે. તો મને ને તમને કોઈ પણ સર્જક માટે કયા પ્રશ્નો થાય? દાખલા તરીકે આપણને એવું થાય કે એમને સર્જન કરવાની ઈચ્છા કેવી રીતે જાગી હશે? સર્જન કરવાની ઈચ્છા જાગી તો શબ્દોએ એમને કેવો સાથ આપ્યો હશે? એમણે જ્યારે જ્યારે જે કંઈ લખ્યું એ કેવી રીતે લખ્યું, કયા સમયે લખ્યું? કોઈને રાત્રે ફાવે, કોઈને દિવસે ફાવે. કોઈ એક સર્જક એવું કહે કે મને કોઈ આવે તો મારું લખવાની લિંક તૂટી જાય. રઘુવીર ચૌધરી જેવા એવું કહે કે નહીં, બિલકુલ આવનારનો બિલકુલ આદર, અને એ જાય પછી જ્યાંથી છોડેલું ત્યાંથી હું પાછું શરૂ કરી શકું. તો દરેકની પોતપોતાની આદત હોય. આપણને એવો પણ પ્રશ્ન થાય કે તમારી પહેલી કૃતિ કઈ હતી? આપણને એવો પણ પ્રશ્ન થાય કે તમને ક્યારે લાગ્યું કે તમે લખી શકો છો? આ બધા પ્રશ્નોના જવાબ એ સર્જક કેફિયતમાં અપેક્ષિત હોય છે. તમે જે કંઈ લખો છો એમાં તમે ક્યારેક કવિતા લખો છો, ક્યારેક વાર્તા લખો છો, તો તમને ક્યારે કઈ અનુભૂતિ, કઈ લાગણી એ કવિતા રૂપે સારી લાગશે ને કઈ વાર્તા રૂપે, એ તમે કઈ રીતે નક્કી કરો છો? એટલે તમારી અનુભૂતિ જ્યારે અભિવ્યક્ત થાય છે, એક આકાર ધારણ કરે છે, ત્યારે એ આકાર વાર્તાનો હશે કે કવિતાનો હશે એ તમે કેવી રીતે નક્કી કરો છો? ગુલામ મોહમ્મદ શેખ જેવા ચિત્રકાર, ગદ્યકાર, કવિ, એની કેફિયત હોય ત્યારે તો આપણને વધારે પ્રશ્ન થાય કે તમે મનમાં જે અનુભવ્યું એને રંગરેખામાં ઢાળશો કેનવાસ પર, કે શબ્દ અને અર્થની મદદથી કાગળ પર કવિતા લખશો કે ગદ્ય લખશો? તમે કેવી રીતે નક્કી કરો છો કઈ અનુભૂતિ કયા આકારમાં ઢળશે એ સર્જક કેવી રીતે નક્કી કરતો હોય છે? તમારા પર કોઈ સાહિત્ય કૃતિ કે કોઈ સર્જકનો પ્રભાવ છે ખરો? મોટા ભાગે ગાંધીયુગના સર્જકો એવું કહેશે કે ગાંધીની ભાવનાથી પ્રભાવિત થયા. અનુગાંધીયુગના સર્જકો કહેશે કે ટાગોરની સૌંદર્ય અનુરાગી ધારાથી પ્રભાવિત થયા. કુંદનિકા કાપડિયા વિશે હમણાં હું વાંચતી હતી તો એમણે લખેલું કે ચેખવ વગેરે સર્જકોને વાંચીને પ્રભાવિત થઈ, શરદ બાબુની નાયિકાઓ બહુ ગમી. તો આપણને બીજું જાણવું છે કે તમારા પર કોઈ કૃતિનો પ્રભાવ છે, કોઈ સર્જકનો પ્રભાવ છે, કોઈ વ્યક્તિનો પ્રભાવ છે? તમને કયા સાહિત્ય પ્રકારમાં લખવું વિશેષ ગમે? કયા સમયે લખો છો? તો મિત્રો, આ બધા પ્રશ્નોના જવાબ આપણને કેફિયતમાં અપેક્ષિત હોય. જરૂરી નથી કે દરેક સર્જકની કેફિયતમાં આ બધા જ પ્રશ્નોના જવાબ મળે. જવાબ શોધતા પણ આપણને આવડવું જોઈએ. કેફિયત આપવી બહુ જ અઘરી વસ્તુ છે, કારણ કે ઘણી બધી વાર સર્જકને બધું જ કહી દેવું હોય છે, પરિણામે બહુ જ લાંબી કેફિયત થઈ જાય છે અને વાંચનાર ધીરજ ગુમાવી બેસે છે. ઘણીવાર એટલી લાંબી વાતમાં કામની વાત ન નીકળે અને નકામની વાત વધારે નીકળે એવું પણ બને. કહેવાનું જે હોય, આપણે પૂછ્યું હોય અથવા આપણી જે અપેક્ષા હોય એ રહી જાય. એક વસ્તુ એ પણ યાદ રાખવાની કે સર્જન પ્રક્રિયા ક્યારેય સમજાવી શકાતી નથી. ક્યારેય આપણે ભલે કોશિશ કરીએ, પણ ઉમાશંકર જોશી એક જગ્યાએ કહ્યું છે કે સર્જકતાને, કવિતાના જન્મને અને રહસ્યદર્શિતાને બહેનપણા છે. એ મિસ્ટિક મોમેન્ટ છે, રહસ્યદર્શી પળ છે. કવિતા ક્યારે જન્મશે એ કોઈ કહી શકતું નથી. કવિતા એટલે કૃતિ બધી જ, કાવ્ય માત્ર બધા જ સર્જનને, બધા જ પ્રકારને કાવ્ય સંસ્કૃત પરિપાટીમાં કહેવાય.
તો એ તમે કહી શકતા નથી, સર્જક પણ નથી કહી શકતો. ઉમાશંકરે કહ્યું છે ચાલો આજે તો કવિતા રચી કાઢીએ, એવું નક્કી કરવાથી ક્યારેય કવિતા રચાતી નથી. એટલે જે સર્જનની પળને રહસ્યદર્શિતા સાથે બેનપણા છે, એ સર્જનની પળ વિશે સર્જક કેટલું કહી શકશે કેફિયતમાં પણ પણ એ આપણને એટલું કહી શકે એને કઈ રીતે, કઈ ક્ષણે, શા માટે, શું જોયું, પદાર્થ, પરિસ્થિતિ, પ્રસંગ, કવિતા સૂઝી ક્યાંથી. અનુભૂતિ જાગ્યા પછી સર્જક ચિત્તમાં એનું રસકીય કોટીએ રૂપાંતર થાય છે, એવું આપણે સર્જન પ્રક્રિયામાં ભણ્યા છીએ. એ રૂપાંતરિત થયેલી સામગ્રી હવે જ્યારે ભાષાના માધ્યમ વડે આકાર ધારણ કરે છે, કવિતા હોય કે વાર્તા હોય, ત્યારે આપણે સર્જકને પૂછીએ કે તમે કેટલી વાર છેકભૂસ કરો છો? બકર ઠાકોરની કવિતાઓના અનેક પાઠ થતા તમે ફરી ફરીને ભાષા પાસેથી જે એની શક્યતા તાગવાની વાત છે, સર્જક કર્મની વાત છે, કવિ કર્મની વાત છે, એને કેટલું કસોટીની એરણે ચડાવો છો. દાખલા તરીકે હિમાંશી શેલતને તમે પૂછો કે તમે કેટલી વાર લખો, તો એ કહે છે કે હું વાર્તાને મનમાં ઘૂંટાવા દઉં, ફરી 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 આખી વાર્તા મનમાં લખાઈ જાય પછી જ હું કાગળ પર ઉતારું. રઘુવીરભાઈ કે વર્ષા અડાલજા જેવા કહે છે કે અમે બે વાર ડ્રાફ્ટ કરીએ હાથથી લખીને. આ બધા હાથથી લખનારા છે, કોઈ કમ્પ્યુટર વાળા નથી. તો સર્જક કેટલી છેકભૂસ કરે છે, કેટલી વાર ફરી ફરી લખે છે, એ પણ કેફિયતનો જ એક ભાગ છે. સર્જક જે કંઈ કેફિયત આપે તે એની સર્જન પ્રક્રિયાને લગતી કેફિયત હશે, પણ એની અંદર બે વસ્તુ આવવાની. એક, એનું બાળપણ કેવું વીતેલું, એણે શું શું વાંચેલું, એનું અનુભવ વિશ્વ કયા પ્રકારનું છે, એ એના સર્જન વિશ્વ વિશે આપણને માહિતી આપશે. રઘુવીર ચૌધરી ગામડાના માણસ છે, ખેતી કરે છે, તો લાગણી અથવા તો ઉપરવાસ કથાત્રયીમાં આજે જગત આવ્યું એ આપણે બિલકુલ સ્વીકારી શકીએ છીએ. હિમાંશી શેલતની વાર્તાઓમાં ગણિકાઓ આવી, તો એમણે ગણિકાઓ સાથે, રેલવે પ્લેટફોર્મના બાળકો સાથે કામ કર્યું હતું.
તો અનુભવ વિશ્વ કયા પ્રકારનું છે, બાળપણ કેવું છે, શું વાંચેલું હતું, મા બાપનો કેવો પ્રભાવ છે, આ બધું જ, શિક્ષકોનો કેવો પ્રભાવ છે, જીવનમાં કોઈ એવી આઘાત આપનારી ઘટના બનેલી, મૃત્યુ એ બહુ મોટી આઘાત આપનારી ઘટના છે જેનો પ્રભાવ પડ્યો. તો સર્જકના સર્જકની કેફિયતમાં આ બધું જ આવી શકે. આપણો સર્જકની કેફિયત જાણવાનો મારો ને તમારો જે રસ છે એ એણે આ પ્રકારની કૃતિ કઈ રીતે લખી, આ લાગણી એના મનમાં કઈ રીતે જન્મી, એ જન્મેલી લાગણી કઈ રીતે ભાષાના માધ્યમ દ્વારા વ્યક્ત થઈ, એ ક્યારે લખે છે, ક્યારે નથી લખી શકતા, એમના પર કયા સર્જકનો કઈ કૃતિનો પ્રભાવ છે, આ બધી વાત સર્જક કેફિયતમાં આવે. તમે ક્યાંથી મેળવી શકો સર્જક કેફિયત એ તમારો પ્રશ્ન છે. પહેલું તો ઉમાશંકર જોશીનું આ પુસ્તક કશેથી શોધો, સર્જકની આંતરકથા, એમાં ઘણા બધાની કેફિયત છે. બીજો મહત્વનો સોર્સ, હર્ષદ ત્રિવેદી જ્યારે શબ્દસૃષ્ટિના સંપાદક હતા ત્યારે એમણે વાર્તાકારોની કેફિયત, નવલકથાકારોની કેફિયત, નાટ્યકારોની, નિબંધકારોની, વિવેચકોની, આ તમામ વિશેષાંક કરેલા. એની અંદર તમને આજના બધા સર્જકોની કેફિયત પણ મળશે. એ ઉપરાંત નવનીત સમર્પણમાં અનેક ઇન્ટરવ્યૂ પ્રગટ થાય છે. એ ઇન્ટરવ્યૂ એક રીતે સર્જકને પૂછાયેલા કેફિયત અંગેના પ્રશ્નો જ છે. એ જવાબો એ તમારી કેફિયત છે. હવે તમને એ પ્રશ્ન ન રહેવો જોઈએ કે ક્યાંથી મેળવવું અને કેફિયત એટલે શું. તો હવે આપણે ઉમાશંકરની વાત કરીશું.